નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પહેલાં જો તમે આ 7 વસ્તુઓ પોતાના ઘરે લઈ આવશો તો મિત્રો, સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થઈ જશે, તેમજ તમે રાતોરાત જ ધનવાન બની જશો. આથી મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ જો ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પહેલાં પોતાના ઘરમાં આ 7 શુભ વસ્તુઓ લાવી રાખશે તો તેનો બેડો પાર થઈ જશે, તેમજ તેને બધા જ દેવી દેવતાઓની એવી કૃપા પ્રાપ્ત થશે કે તેનો ભાગ્યોદય થઈ જશે, તેમજ તમારા ઘરે સુખ સમૃદ્ધિ આવી જશે, તેમજ મિત્રો, તમારી વર્ષો જૂની મનોકામના હશે એ પૂર્ણ થઈ જશે. અને અમે તમને આજના આ વિડીયોમાં એવું જણાવશું કે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં એવા કયા શુભ કાર્યો છે કે જે તમારે અવશ્ય જ કરવા જોઈએ. આથી મિત્રો, લક્ષ્મી માતા પણ તમારાથી પ્રસન્ન થઈ જશે અને તમને મનોવંચિત ફળની પ્રાપ્તિ કરાવી શકશે. આથી મિત્રો, આ ચૈત્ર નવરાત્રિનો સમય જે છે એ બહુ જ પવિત્ર અને મંગલકારી હોય છે. માતાઓ તેમજ બહેનોને અમે જણાવી દઈએ કે આવનારી ચૈત્ર નવરાત્રિ બહુ જ શુભ અને પવિત્ર રહેવાની છે. તો જો મિત્રો, તમે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેશો તો આવનારી ચૈત્ર નવરાત્રિમાં તમે સાક્ષાત મા કુળદેવીને પોતાના ઘરમાં બોલાવી શકશો. આથી આ વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મા દુર્ગાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા જરૂર લખી દેજો. તો જો મિત્રો, તમે આવનારી ચૈત્ર નવરાત્રિમાં આ શુભ વસ્તુઓ પોતાના ઘરે લઈને આવશો તો સાક્ષાત માતાજીના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ જશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં ચૈત્ર નવરાત્રિનું બહુ જ ખાસ મહત્વ માનવામાં આવ્યું છે. મિત્રો, આ ચૈત્ર નવરાત્રિનો પર્વ મા દુર્ગાની ઉપાસનાનો પર્વ માનવામાં આવે છે. આથી મિત્રો, આ પાવન અવસર ઉપર અમુક વિશેષ વસ્તુઓ ઘરે લાવવાથી લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે. તો આવો મિત્રો, આપણે જાણીએ કે આવનારી ચૈત્ર નવરાત્રિમાં તમારે કઈ વસ્તુઓ ઘરે લાવવી કે જેને શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં નવરાત્રિના તહેવારનો બહુ જ ખાસ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. તો જો તમે ઈચ્છતા હોય કે માતાજીની કૃપા પોતાના પરિવાર ઉપર હંમેશા બની રહે તો મિત્રો, વિડીયોને એકવાર લાઈક જરૂર કરી દેજો, કારણ કે અમારી ચેનલનો ઉદ્દેશ્ય માત્ર એ જ છે કે સાચી અને સચોટ વસ્તુને લગતી માહિતી તમારા બધા જ લોકો સુધી પહોંચાડી શકીએ અને આનાથી તમને બહુ જ લાભ થવો જોઈએ. આથી મિત્રો, તમને હાથ જોડીને નિવેદન છે કે આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, આ તહેવાર દુર્ગા માતાને સમર્પિત છે. અશ્વિન માસની પ્રતિપદા તિથિના દિવસે મિત્રો આ ચૈત્ર નવરાત્રિની શરૂઆત થતી હોય છે. મિત્રો, આ તહેવાર 9 દિવસ સુધી ચાલતો હોય છે. આથી મિત્રો, તહેવારના 9 દિવસોમાં નવદુર્ગામાના નવરૂપોની અલગ અલગ દિવસોમાં પૂજા અર્ચના કરવામાં આવે છે. 9 દિવસોમાં ભક્તો ઉપવાસ રાખે છે તેમજ મંદિરોમાં જઈને મા દુર્ગાની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરે છે.
આ ચૈત્ર નવરાત્રિના છેલ્લા દિવસોમાં એટલે કે અષ્ટમી અને નવમીના દિવસે કન્યા પૂજન પણ કરવામાં આવે છે. માન્યતા અનુસાર ચૈત્ર નવરાત્રિના દિવસોમાં અમુક એવી પવિત્ર વસ્તુઓને ઘરે લાવવાથી દુર્ગા માતા પ્રસન્ન થઈ શકે છે અને પોતાના ભક્તો ઉપર વિશેષ કૃપા વરસાવે છે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમારે આ વસ્તુઓને ઘરે જરૂર લાવવી જોઈએ. તો જો તમે આ વસ્તુઓને પોતાના ઘરે ચૈત્ર નવરાત્રિમાં લાવશો તો મિત્રો, સાક્ષાત માતાજીના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ જશે. ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા અથવા તો કોઈ પણ પ્રકારના વાસ્તુદોષ અથવા કોઈ પણ એવી ગંભીર મુશ્કેલી એનાથી તમને મુક્તિ મળી જશે. તો મિત્રો, આપણે એ વસ્તુ વિશે જાણતા પહેલા આવનારી ચૈત્ર નવરાત્રિ ક્યારે છે અને એનું શુભ મુહૂર્ત શું રહેશે એના વિશે જાણી લઈએ. તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિનો શુભ આરંભ 29 માર્ચ અને રવિવારના દિવસે શરૂ થશે અને મિત્રો, આનું સમાપન 6 એપ્રિલ રવિવારના દિવસે થશે. તો મિત્રો, આ 9 દિવસોમાં મા દુર્ગાના સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમજ માતાઓ અને બહેનો નવરાત્રિનું વ્રત પણ રાખતી હોય છે અને મા દુર્ગાના પૂજા પાઠ પણ કરતા હોય છે. મિત્રો, આ ચૈત્ર નવરાત્રિ બહુ જ ચમત્કારી નવરાત્રિ માનવામાં આવે છે. આથી મિત્રો, આ નવરાત્રિમાં જે કોઈ પણ વ્યક્તિ જો આ પવિત્ર વસ્તુ પોતાના ઘરે લઈને આવે છે તો તેની કિસ્મત રાતોરાત ચમકી જાય છે અને સાથે જ મિત્રો, આ 9 દિવસોમાં તે વ્યક્તિ એટલો અમીર બની જાય છે કે તેના ઘરમાં ક્યારેય પૈસાને લગતી સમસ્યા આવી શકતી નથી. તો આવો મિત્રો, આપણે જાણીએ કે તમારે એવી કઈ શુભ વસ્તુઓ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં ઘરે લાવવી જોઈએ. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણતા પહેલા વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા તેમજ જય મા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને માતાજીની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પહેલા તમારે સૌપ્રથમ લક્ષ્મી માતાની મૂર્તિ અથવા તેનો ફોટો ઘરે અવશ્ય જ લાવવો જોઈએ. ચૈત્ર નવરાત્રિમાં લક્ષ્મી માતાનો ફોટો લાવવો એ બહુ જ શુભ માનવામાં આવે છે. તમારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે જો તમારે લક્ષ્મી માતાનો ફોટો એવો જ ફોટો લાવવાનો છે અથવા તો એવી જ મૂર્તિ લાવવાની છે કે લક્ષ્મી માતા કમલાસન ઉપર બિરાજત હોય અને તેના હાથમાં ધનની વર્ષા થતી હોય એવો જ ફોટો અથવા મૂર્તિ તમારે લાવવાની છે. મિત્રો, આ ફોટાને તમારે પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરવો જોઈએ. એવી માન્યતા છે કે આવું કરવાથી આપણા ઘરમાં ધનનું આગમન થઈ શકે છે. માતાઓ બહેનો, તમને બધાને વિનંતી છે કે આ વિડીયોને બને એટલો સુધી શેર કરજો. માતાજી બધા લોકોને જ સારા આશીર્વાદ આપી શકશે અને બધા જના ઘરમાં જ સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકશે. ચૈત્ર નવરાત્રિમાં એક ચાંદીનો સિક્કો ઘરે લાવો એ પણ બહુ જ શુભ માનવામાં આવે છે. પણ મિત્રો, આ સિક્કા ઉપર ગણપતિ દાદા અથવા લક્ષ્મી માતાનું ચિત્ર બનેલું હોવું જોઈએ. આ સિક્કો વધી શુભ માનવામાં આવે છે.
આ સિક્કાને તમારે પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરવો જોઈએ. એવી માન્યતા છે કે આ ઉપાય કરવાથી આપણા ઘરમાં ધનની વર્ષા થઈ શકે છે. તેની સાથે જ આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં શૃંગારની સામાન પણ તમારે અવશ્ય જ લાવવો જોઈએ, જેમાં બંગડી, સિંદૂર, ચાંદલો વગેરે જેવી શૃંગારની વસ્તુઓ ઘરે લાવી બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, આ શૃંગારની વસ્તુઓને તમારે દુર્ગા માતાને અર્પિત કરીને પછી પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરવી જોઈએ. આવી માન્યતા છે કે આ કરવાથી દુર્ગા માતા પ્રસન્ન થઈ શકે છે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ અને ખુશહાલી આવી શકે છે. માતાને કમળનું ફૂલ બહુ જ વધારે પ્રિય હોય છે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રી દરમિયાન તમારે કમળનું ફૂલ અવશ્ય જ લાવવું જોઈએ. લક્ષ્મી માતાની પૂજા અર્ચના દરમિયાન તેને આ કમળનું ફૂલ અર્પણ કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, ચૈત્ર નવરાત્રી દરમિયાન તમારે તુલસી માતાનો છોડ પોતાના ઘરમાં વાવવો બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિમાં તુલસી માતાનો નવો છોડ પોતાના ઘરમાં લાવીને તો મિત્રો, લક્ષ્મી માતા તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને બંને હાથોથી આશીર્વાદ વરસાવે છે. તુલસીના છોડની નિયમિત પૂજા અર્ચના આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે અને આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બનેલી રહે છે. સાથે જ મિત્રો, નવગ્રહ યંત્ર પણ ચૈત્ર નવરાત્રિના દિવસે જો તમે ઘરે લાવો છો તો મિત્રો, તમને બધા જ ગ્રહોના શુભ પ્રભાવ પ્રાપ્ત થઈ શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે કે જેનાથી તમારું નસીબ ચમકી જશે. આ ઉપરાંત મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમારે સ્વસ્તિકનું ચિહ્ન લાવવું બહુ જ શુભ માનવામાં આવે છે. એટલે કે મિત્રો, જો તમે સાથીઓ હોય એવી મૂર્તિ તમે ઘરે લાવો છો તો મિત્રો, આ વસ્તુ બહુ જ શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, આ સાથિયાનું નિશાન જો તમે પોતાના ઘરના મુખ્ય દ્વારની બાજુમાં અથવા તો મંદિરની બાજુમાં લગાવો છો તો મિત્રો, આ વસ્તુ તમારા ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરી દે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રિમાં કોઈ પણ નવી પ્રોપર્ટી ખરીદો છો તો બહુ શુભ માનવામાં આવે છે. નવો પ્લોટ કે કોઈ દુકાન, મકાન આ ખરીદી શકો છો તો બહુ જ શુભ મનાય છે. મિત્રો, જો તમે ઘણા સમયથી કોઈ મકાન, દુકાન કે પ્લોટ કે એવી કોઈ પણ જગ્યા લેવા માંગતા હોય અથવા વિચારી રહ્યા હોય તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિનો જે દિવસ હોય તમારા માટે બહુ જ શુભ રહે છે. મિત્રો, આ દિવસોમાં દુર્ગા તેમજ લક્ષ્મી માતા વધારે પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી તમારી ઉપર જો કોઈ વિઘ્ન આવવાનું હોય તો એ પણ ટાળી દે છે અને જે કંઈ પણ કાર્ય કરો છો એમાં તમને સફળતા પ્રાપ્ત કરાવે છે. તેની સાથે જ મિત્રો, તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમે કોઈ પણ પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના કરતા હોય તો એની તમે મૂર્તિ કે ફોટો પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરો છો તો મિત્રો, તમને તમારા દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે.
મિત્રો, તમે પોતાની ક્ષમતા અનુસાર મૂર્તિ ખરીદી શકો છો. તેની સાથે જ મિત્રો, જો તમે કોઈનું નવું વાહન લેવાનું વિચારી રહ્યા હોય તો આવનારી ચૈત્ર નવરાત્રિનો સમય બહુ જ શુભ અને મંગલકારી મનાય છે. મિત્રો, એવી માન્યતા છે કે આ સમયમાં એટલે કે મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રિમાં કોઈ પણ પ્રકારનું નાનું કે મોટું વાહન લ્યો છો તો મિત્રો, એવું મનાય છે કે આ તમારું વાહન આખી જિંદગી તમારો સાથ આપી શકે છે. મિત્રો, આ દિવસ એટલો જ શુભ હોય છે કે જો આ દિવસોમાં કોઈ પણ કાર્ય કરો છો તો તમને 100% સફળતા પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, તમારે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં માતાજીને 16 શૃંગાર સામાન અર્પણ કરવો જોઈએ. આ ઉપરાંત મિત્રો, તમારે પોતાના માટે શૃંગારનો સામાન લેવો બહુ જ શુભ માનવામાં આવે છે. એટલે કે મિત્રો, જે પણ મેકઅપનો સામાન શૃંગાર મનાય છે, આથી જો તમે આ સામાનને નવરાત્રિના દિવસોમાં પોતાના માટે પણ લ્યો છો તો બહુ જ શુભ માનવામાં આવે છે. આ શૃંગારનો સામાન તમારા સૌભાગ્યમાં વૃદ્ધિ કરાવી શકે છે. એવી માન્યતા છે કે જો માતાઓ તેમજ બહેનો ચૈત્ર નવરાત્રિના દિવસોમાં જો શૃંગારનો સામાન મા દુર્ગાને અર્પણ કરીને પછી એનો ઉપયોગ કરે છે તો દુર્ગા માતાને સાક્ષાત આશીર્વાદ માતાઓ બહેનો ઉપર જીવનભર બનેલો રહી શકે છે. ચૈત્ર નવરાત્રિના દિવસોમાં અમુક એવા ફળ અથવા તો વૃક્ષ છે કે શાસ્ત્રોમાં બહુ શુભ માનવામાં આવ્યા છે, જેમ કે વડલાનું વૃક્ષ, પીપળાનું વૃક્ષ, ચમેલીનો છોડ, કેસુડાનું વૃક્ષ, બીલીપત્રનું વૃક્ષ. જો તમે પોતાના ઘરના બગીચામાં અથવા તો પોતાના ઘરના ફળિયામાં વાવો છો તો આ વસ્તુ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આ બધા છોડ એવા છે કે તમારા ઘરમાં જે કંઈ પણ પ્રકારના વાસ્તુદોષ હોય તેમજ વર્ષો જૂની કોઈ એવી મુશ્કેલી હોય કે જેનો હલ નીકળી શકતો જ ન હોય તો મિત્રો, તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં આ વસ્તુ અવશ્ય જ કરવી જોઈએ. તેમજ મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં જો તમે ભગવા રંગનો ધ્વજ પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરો છો તો પણ બહુ શુભ માનવામાં આવે છે. જ્યારે પણ નવમું નોરતું આવે છે ત્યારે કોઈ પણ દેવી દેવતાના મંદિરમાં આ ધ્વજ તમારે ત્યાં અર્પણ કરી દેવો જોઈએ. મિત્રો, સનાતન ધર્મમાં કેસરીયો ધ્વજ પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. તેમજ મિત્રો, નવરાત્રિના દિવસોમાં જો તમે માટીનું ઘર લાવીને પોતાના મંદિરમાં સ્થાપિત કરો છો તો મિત્રો, આ વસ્તુ છે એ પોતાનું વાસ્તવિક ઘર લેવામાં મદદરૂપ થઈ શકે છે. જો તમે લાંબા સમયથી એક પોતાનું ઘર લેવા માટે ઈચ્છતા હોય તો મિત્રો, તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં એક માટીનું નાનું ઘર લાવીને માતાજીના ચરણોમાં અવશ્ય જ અર્પણ કરવું જોઈએ કે જેનાથી તમારી પોતાનું મકાન લેવાની મનોકામના પૂર્ણ થઈ શકે. તેની સાથે જ મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમે ગાયનું શુદ્ધ ઘી અવશ્ય જ ખરીદજો અને આનાથી તમે દીવા પ્રગટાવજો. તેની સાથે જ મિત્રો, તમે પોતાના ઘરના બધા જ સભ્યોને આ નવરાત્રિના દિવસોમાં શુદ્ધ ગાયનું ઘી ખવડાવો છો તો મિત્રો, આખું વર્ષ તમે નિરોગી પણ રહી શકો છો. તમને કોઈ પણ પ્રકારની બીમારી થઈ નથી શકતી. સાથે જ મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસોમાં જો તમે કેળનો છોડ પોતાના ઘરે લાવીને વાવો છો તો મિત્રો, આ વસ્તુ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવી શકે છે.
ચૈત્ર નવરાત્રિના દિવસોમાં કેળાના છોડને ઘરે લાવીને 9 દિવસ સુધી આ છોડને જળ અર્પણ કરવું જોઈએ. સાથે જ મિત્રો, ગુરુવારના દિવસે આ જળમાં થોડુંક દૂધ ભેળવીને આ કેળાના છોડમાં અર્પણ કરવાથી તમારા ઘરમાં આર્થિક સમસ્યા હોય તો દૂર થઈ શકે છે અને લક્ષ્મી માતાનો આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ નવરાત્રિના દિવસોમાં ચમેલીના છોડ પોતાના ઘરે લાવો છો તો તમારા ઘરની બધી જ સમસ્યામાંથી છુટકારો મળી શકે છે. તેની સાથે જ મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં એક વડલાના વૃક્ષનું પાન પોતાના ઘરે અવશ્ય જ લાવવું જોઈએ. તમારે આ વડલાના વૃક્ષને ઘરે લાવીને તેને ગંગાજલથી સાફ કરી લેવું જોઈએ. આના પછી એ પાન ઉપર હળદર અને દેશી ઘીથી તમારે એ પાન ઉપર સાથીઓ બનાવવાનો છે. આ વડલાના પાનને તમે મંદિરમાં મૂકી દેજો. તેની સાથે જ તમારે 9 દિવસ સુધી આ પાનની પૂજા અર્ચના કરવાની છે અને ધૂપ પ્રગટાવવાનો છે. મિત્રો, આવું કરવાથી બધી જ પ્રકારની સમસ્યામાંથી તમને છુટકારો મળી શકે છે. મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ ધનની કમી નહીં થઈ શકે. તેની સાથે જ ધતુરાનું ફૂલ હોય છે, એનો ઉપયોગ મહાકાળી માની પૂજા અર્ચનામાં પણ એનો ઉપયોગ થતો હોય છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસોમાં જો તમે શુભ મુહૂર્તમાં ધતુરાનું ફૂલ અથવા તો ધતુરાની ડાળખી પોતાના ઘરે લાવીને લાલ કપડામાં બાંધીને મહાકાળી માના મંત્રનો જાપ કરીને આનું પૂજન કરો છો તો તમારા ઘરમાં જે કંઈ પણ પ્રકારની મુશ્કેલી છે એમાંથી તમને છુટકારો મળી શકે છે. તેની સાથે જ મિત્રો, કોઈ પણ બહેનો દીકરીઓ જો કુંવારી હોય અથવા તો જો પોતાના કોઈના લગ્ન ન થતા હોય અથવા તો એવી કોઈ છોકરી કે જેના માટે કોઈ સારું એવું માંગુ ન આવતું હોય તો આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમારે બધી જ બહેનોએ દુર્ગા માતાને લાલ ચુંદડીની સાથે શૃંગારનો સામાન અવશ્ય જ અર્પણ કરવો જોઈએ. ચૈત્ર નવરાત્રિમાં આવું કરવાથી તમને સારો એવો ભાવિ વર મળી શકે છે અને આ ઉપાય ચૈત્ર નવરાત્રિના દિવસોમાં કરવાથી તમારું દાંપત્ય જીવન પણ સુખી રીતે નીવડી શકે છે. તેની સાથે જ મિત્રો, આ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં જો તમે કોઈ પણ પ્રકારનું આ સોનું કે ચાંદી ઘરેણાં ખરીદો છો તો તમારે સૌપ્રથમ આ વસ્તુ માતાજીને ચૈત્ર નવરાત્રિમાં અર્પણ કરવી જોઈએ, પછી જ તમારે આ ઘરેણાં પહેરવા જોઈએ. તમે આ પ્રકારે વિધિથી ઘરેણાની પૂજા અર્ચના કરીને માતાજીને અર્પણ કરીને પછી પહેરશો તો આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવી શકે છે અને ક્યારેય પણ ધન દોલતની કમી નહીં થઈ શકે, તેમજ તમારા ઘરની પ્રગતિ થઈ શકે છે. જો તમારા કાર્યમાં વારે વારે બાધા આડે આવતી હોય અથવા તો કોઈ પણ કાર્યની શરૂઆત કરો છો, જો કામ તમારું પાર ન પડતું હોય તો તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં એક મોલીનો દોરો લાવીને એમાં 9 ગાંઠ વાળીને તમારે દુર્ગા માતાને અર્પણ કરી દેવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી કોઈ પણ વ્યક્તિનું ભાગ્ય ચમકી શકે છે.
દુર્ગા માતાના પગલાં જો કોઈ પણ ઘરમાં પડે છે તો એ ઘર ધન્ય થઈ જાય છે. તેની સાથે જ આ દિવસોમાં દુર્ગા માતાના પગલાં પોતાના ઘરે લાવી શકો છો અને એને મંદિરમાં સ્થાપિત કરો તો દુર્ગા માતાના સાક્ષાત આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે છે. તમારું ઘર સુખ સમૃદ્ધિથી પણ રહી શકે છે. આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં લાલ ચંદનની માળા પણ પોતાના ઘરે ખરીદીને લાવી શકો છો. નવદુર્ગામાના મંત્રનો જાપ કરવા માટે લાલ ચંદનની માળા અતિ ઉત્તમ અને શુભ માનવામાં આવે છે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસોમાં દુર્ગા માતાના મંત્રનો જાપ લાલ ચંદનની માળાથી કરો છો તો મિત્રો, તમને બહુ જ ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તમે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં હળદરની બે ગાંઠ માતાજીને જરૂર અર્પણ કરજો. એના પછી માતાજીને તમારે શ્રી સુકતનો પાઠ કરો અને જ્યારે નવરાત્રિ પૂરી થઈ જાય પછી મિત્રો, તમારે આ બે હળદરની ગાંઠને લાલ વસ્ત્રમાં વીંટીને પોતાના ધન રાખવાની તિજોરીમાં સ્થાપિત કરી દેવી જોઈએ. સાથે જ મિત્રો, તમે નવરાત્રિના દિવસોમાં નાગરવેલનું પાન પોતાના ઘરે લાવો છો તો બહુ જ શુભ માનવામાં આવે છે. નાગરવેલનું પાનનો ઉપયોગ જો પૂજા અર્ચનામાં તો થાય જ છે, એનો ઉપયોગ ઔષધિ તરીકે પણ કરવામાં આવે છે. આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં નાગરવેલના પાનની માળા બનાવીને તમારે નવદુર્ગા માતાને અવશ્ય જ અર્પણ કરવી જોઈએ. આને પછી જલ્દી જ નોકરી મળી શકે છે. દુર્ગા માતાને પ્રાર્થના કરો છો તો આ સપનું તમારું પૂર્ણ થઈ શકે છે. જો તમને નોકરી મળી જાય તો મિત્રો, આજે નાગરવેલના પાનની માળા માતાજીને અર્પણ કરી છે એને તમારે કોઈ પણ વહેતા પાણીમાં વિસર્જિત કરી દેવી જોઈએ. મિત્રો, જો તમે આવનારી ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પહેલાં જો આ પ્રકારની શુભ અને મંગલકારી વસ્તુઓ પોતાના ઘરમાં લાવો છો તો મિત્રો, તમને સાક્ષાત દુર્ગા માતાના તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. તેમજ જે પણ દેવી દેવતાઓને માનતા હોય એની અસીમ કૃપા પ્રાપ્ત થઈ શકે છે કે જેથી કરીને તમારું ઘર આખું સુખ સમૃદ્ધિથી ભરપૂર થઈ શકે છે. તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મા દુર્ગા. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.